જય સતનામ. એક અગત્યની સૂચના. મારા ઘરના દરેક સભ્યો, મારા પરિવારના દરેક સભ્યો, મારા સગા સગા સંબંધીઓ, મારા મિત્રો અને મારા આડોશ પાડોશના ભાઈઓ બહેનો, જ્યારે મારા શરીરમાંથી પ્રાણ નીકળી જાય ત્યારે જે કોઈ પણ હાજરમાં હોય તેમણે મારા મૃત શરીરનું સરકારી હોસ્પિટલમાં દાન આપવું. મારે દેહદાન આપવાનું છે. મૃત શરીરના મુખમાં કંઈ પણ મૂકવું નહીં, પાણીનું ટીપું પણ મૂકવું નહીં, મૃત શરીરને પગે લાગવું નહીં, પરિક્રમા કરવી નહીં, ખાસ કરીને રોકકળ કરવી નહીં. વહેલી તકે હોસ્પિટલ પહોંચે તેમ કરવું અને હોસ્પિટલવાળા લઈ જાય પછી નાહીને અત્યારે જેમ કપડાં રંગબેરંગી પહેરી છે તેવા કપડાં પહેરી લેવા. કોઈ પણ પ્રકારનો હોગ રાખવો નહીં, આરીકારી કરવી નહીં, કોઈ પણ પ્રકારની લૌકિક રીત રિવાજ કર્મકાંડ ક્રિયાકર્મ કરવા નહીં અને આનંદમાં રહેવાનું, ખુશ રહેવાનું. કારણ કે જે ઘરે મર્યા પછી જવું છે એ ઘર મારા ગુરુ નીતિન સાહેબ, જે પાછળ ફોટો દેખાય છે તે મારા ગુરુનો છે, એમણે મને જીવતા જ એ ઘર બતાવી દીધું છે. મનુષ્ય જીવનનો જે ઉદ્દેશ્ય હોય છે, મનુષ્ય જીવનનો ઉદ્દેશ હોય છે આત્મ તત્વને ઓળખવો. તે આત્મ તત્વની ઓળખ મારા ગુરુ નીતિન સાહેબ પાસેથી મને મળેલી છે. અને મરવાની કળા જેને કહેવાય છે તે વિધિ મેં ગુરુજી પાસેથી શીખી લીધેલી છે. હવે ફક્ત શ્વાસ પૂરા થવાની રાહ જોઉં છું. જેવા શ્વાસ પૂરા થશે એટલે તરત જ સુરતી આત્મામાં સ્થિર કરીશ અને હંમેશાને માટે પરમાત્મામાં સમાઈ જઈશ. સૌને સાહેબ બંદગી. જય સતનામ.